હું તમને જો, એટલે મેં પહેલાંમાં કહી દીધું હતું ને, પધારો પધારો મારા વ્લોગમાં, એટલે આમાં બોલી નહીં, એમાં ટેન્શન ના લેતા. જો, આ મેં એક સ્લોગન, મારા એક મેડમ હતા, એમના થકી એમણે મને કેટલીક પ્રિન્ટો કાઢીને આપી હતી, જ્યારે આજથી દોઢ બે વર્ષ પહેલાં મને માનસિક રીતે હું બહુ ટેન્શનમાં હતી ત્યારે. તો આમાં શું લખ્યું છે હું તમને વાંચીને સંભળાવું. આમાં લખ્યું છે, સ્વનો સ્વીકાર કરવો, અરીસામાં દેખાતા વ્યક્તિને પ્રેમ કરો, પોતાને માફ કરો, પોતાના ઉપર વિશ્વાસ રાખો. તો આ વસ્તુ મેડમે મને કેટલાક સ્લોગન આપ્યા હતા, મેં પ્રિન્ટ કરીને કરી હતી. હું ઘણી વાર જેટલી વાર તૈયાર થવાનું થાય, અહીંયા અરીસા સામે જોવાનું થાય જ્યારે પણ, તો હું આવી રહ્યો અહીંયા તૈયાર થતી હોઉં, બરાબર. એ હાય યાર, હું તો બહુ મસ્ત લાગુ છું અરીસામાં. તો એટલી વખત હું આમાં જોઉં અને આ વાંચતી અને બહુ અસર કરે છે. તો આવી રીતે તમે પણ તમારા જે પણ મતલબ પ્રિય ભગવાન હોય, કોઈ પ્રિય વ્યક્તિ આવી રીતે હોય છે ને, આપણને મોટિવેટ કરે એવું વ્યક્તિ હોય, એમનું કોઈ સ્લોગન હોય, આવી રીતે તમે ચોંટાડી શકો. એ આપણને એક સકારાત્મક ઉર્જા આપે છે. બાકી કંઈ ઠેકાણું નહોતું થયું તો આપણે આ વરગણી બનાવી છે મારા બક્કલો માટેની. જુઓ, કારણ કે આ ડબ્બામાં પડી રહેતા હતા તો મને યાદ ના રહે કે મારે કયા દિવસે કયું લગાવું. તો એ હું લગાવું છું બે ત્રણ જ જે નક્કી કરેલા એ જ, બાકીના ઘણા તો છે જે હું લગાવતી જ નથી. બાકી આ મારું તૈયાર થવાનું જે છે, જો મારે ચાંદલા બી ઢળી જતા ઢળી જતા રહી ગયા લાગે. બાકી મારી નેલ પોલિશ ને બધું મારો સામાન થોડો ઘણો પડ્યો છે. અને આ તો બધું શું પડ્યું મને જ નહીં ખબર. એક દિવસ નવરાત્રીમાં શું કહેવાય આના ચોખ્ખું કરી લઈશ. બાકી તો યાર આજે બહુ દિવસ પછી પાછું એવું થયું કે એ જે જેણે ગુસ્સો કર્યો ને મારી ઉપર, એનાથી મને દિલમાં ખોટું નહીં લાગ્યું, પણ એનાથી ખોટું લાગ્યું કે જે વ્યક્તિ માટે હું હવે ફરીવાર પ્રયત્ન શરૂ કર્યા હતા કે કંઈક કરતાં સંબંધ સુધરે. તો મને ક્યાંક ને ક્યાંક એક વસ્તુ તો મને સમજાઈ ગઈ આજે કે તમે એકવાર અગર કોઈ કોઈ વ્યક્તિનો ભરોસો હારી જઈએ ને, મતલબ કોઈ કોઈક વ્યક્તિનો આપણે એકવાર ભરોસો હારી જઈએ ને, તો ફરીવાર એ વ્યક્તિનો ભરોસો જીતવો બહુ મુશ્કેલ છે એમ. બહુ મુશ્કેલ, નામુમકિન નથી. હું નહીં કહું કે નામુમકિન છે, પણ કોઈ વ્યક્તિનો ભરોસો આપણે એકવાર તોડી નાખીએ તો બીજી વાર એનો ભરોસો જીતવો બહુ મુશ્કેલ છે. અને આજે મને એ જ અનુભવ થયો કે ક્યાંક ને ક્યાંક હું પણ કોઈક વ્યક્તિનો ભરોસો હજુ નથી જીતી શકતી. એમાં એનો બી વાંક નહીં. હું જ્યારે ખિલાફ થઉં વ્યક્તિના તો હોય સો ટકા જ ખિલાફ થવાનું હોય ને, કે શું પચાસ ટકા એના પક્ષમાં, પચાસ ટકા એના આમ, એવું તો કંઈ આપણાથી થાય નહીં. તો એક આ વસ્તુ છે. ટૂંકમાં કદાચ હું આજે ઉદાસ છું, મને એવું લાગે તો આટલી હસું ચક ચક ઢીચક ચક ઢીચક ચક ઢીચક ચક. આ આ બધા મારા વિડીયો, મારી બધી યાદો છે ને, મારા યુટ્યુબમાં હંમેશા રહેશે. કાલે મને નહીં ખબર, એ કદાચ પાંત્રીસ વર્ષે, ચાલીસ વર્ષે, પચાસ વર્ષે કે સાઠ વર્ષે કે એંસી વર્ષે આ ખોડ્યું નહીં હોય ને મારું, પણ મારી આ વાતો ને મારો અવાજ મારા યુટ્યુબ ચેનલ મારફતે બધા સાંભળશે. મારા સગાવાલા તો સાંભળશે જ. યાર, મને ખબર નહીં, પણ આવું કહેવાય નહીં વિડીયોમાં, પણ મને એવું ફીલ થાય કે થોડા ટાઈમ કે થોડા મહિના પછી હું નહીં હોઉં. અને આ કોઈ કહેવા જેવું બી નથી, કેમ કે લોકો બી ટેન્શનમાં આવી જાય ને પછી. મારી નિમેશજીને તો ખબર પડે તો એમનું તો બીપી ડાઉન થઈ જાય બાપા, ગારડા થઈ જાય. અને મારી કા એ તો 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 મારી પર આમ શું કહેવાય, બેસી જાય ભૂતની ગોળ કે તું કેમ આવી વાતો કરે એમ. હવે મને સાચીમાં એવું ફીલ થાય. આ બધું વિડીયોમાં કહેવાય કે ના કહેવાય? કહી દઉં નહીં? કંઈ નહીં, થાય થાય, જીવન છે તો બધું થાય, એમાં શું થયું? અને એવું બી થાય કે હમણાંથી મને આમ તાવ કે તબિયત સારી નહીં રહેતી, એના લીધે પણ એવું થતું હોય બોડીમાં, એમાં કંઈ મોટી વસ્તુ નહીં. કારણ કે જ્યારે મને બીજી લહેરમાં કોરોના થયો હતો ને તો મને એવું જ થતું કે હવે હું પતી ગઈ, હું પતી ગઈ, હું પતી ગઈ. તો અત્યારે બી એ હોઈ શકે કે તબિયત એવી છે, તાવ એવું, તો એના કારણે બી એવા વિચારો આવતા હોય નહીં, જરૂરી થોડી. બાકી હું તો ભગવાને મને બહુ ઘડી કરવાની બાકી છે, આટલી ઘડી નહીં ચાલુ.
હમ મને એ વિચાર આવે કે બાય ચાન્સ મને કંઈક થઈ જાય તો જેમને લોકોએ મારા દિલ દુખાયા છે, શું એમને મારી આત્મા ભૂત બનીને હેરાન કરશે? આમ તો ના કરવી જોઈએ બિચારાને. મેં દુખાય તો એમ નહીં દુખાય, મેં હરખે હરખા થઈ ગયા, બરાબર? એટલે બિચારાઓને હેરાન તો ના જ કરવી જોઈએ કોઈને. મારી આત્મા મારી આત્મા બહુ ડાહી. મારા કરતાં મારી આત્મા બહુ જ ડાહી ડમરી છે, એ મને ખબર, સાચું કહું. ખબર નહીં યાર, મને નહીં કંઈ બહુ લો ફીલ થઈ રહ્યું આજે. એવું લાગે છે કે ખાવા બી ખાઉં છું, સવારે પેટ ભરીને નાસ્તો કરું, રોટલી ખાઈ જાઉં, ઘીવાળી ટટકાઈ જાઉં છું, બપોરે સરસ ટિફિનમાં શાક રોટલો ખાઉં છું. આજ તો સાહિલભાઈએ પાણીપુરીએ ખવડાવી, પણ અંદરથી આમ બહુ આમ એવું થાય છે કે પગ કામ નહીં કરતા, ઘડીક થાય કે હાથ હેઠા પડી જશે. હમણાં હું એક્ટિવા લઈને જ્યારે ઘરે આવતી હતી ને તો મને એવું થતું હતું કે હું મતલબ ગાડી મારા હાથમાંથી છૂટી જશે. તો આ શેના લક્ષણો છે? તમને કોઈને ખબર હોય તો કહેજો. પછી મને વાઇબ્રેશન થાય છે હાથમાં, મતલબ એવું વાઇબ્રેશન નહીં, પણ જેમ કે હું બેઠી હોય તો મને એના મધ્ય મધ્ય મને આમ ધીમું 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 ધ્રુજવા લાગે. પેટમાં બી દુખાય. હું તો જાણ કે એવી રીતે તકલીફ કહું જાણ કે ડૉક્ટર સામે બેઠી હોય. અને આમ એનર્જી નહીં ફીલ થતી. નહીં તો વિડીયો ચાલુ થાય ને મોબાઈલમાં તો મને એક અલગ જ આનંદ ફીલ થાય, મને હું એક ખુશ થઈ જાઉં વિડીયો જોઈને. ચાલુ થાય એટલે હું એક અલગ જ એક્ટિવ મોડ ઉપર આવી જાઉં, કારણ કે હું હંમેશા એવું ચાહું કે મારા દોસ્તો મને હસતી જોવે હંમેશા. પણ આ એટલું આસાન નથી. થોડું પાણી પીઆઈએ, મને તરસ લાગી છે. અને બીજું કે આજે મેં કેટલી ખબર ચાર વીક્સ ખાધી તો એ ગળામાં હજુ એવી ને એવી બળતરા છે. મતલબ ગળું બેસી જવું ને એ બધું તો શિયાળો એટલે નોર્મલ જ વસ્તુ છે, એમાં બહુ મોટી વસ્તુ નહીં. પણ આદુવાળી ચા ને ભાઈ વધારે આદુવાળી ચા પીએ તો એ તકલીફ છે.
અને સૌથી મોટું તો કે પાણી એ કડવું લાગવું. તો ખબર નહીં આ શેના લક્ષણો છે. મતલબ મેલેરિયા વેલેરિયા તો મને થયો નહીં, કેમ કે મેલેરિયા ડેન્ગ્યુ થાય તો મને ખબર કે ભાઈ રાત્રે ઠંડી આવે, ધ્રુજારી વળે, તાવ આવે. મને રાત્રે રાત્રે તાવ તો આવે, પણ લાગે તાવ જતો બી રહે, હવે એના મતે જતો રહે. મને તાવ આવે તો હું ખાવા ખાઉં તો તાવ જતો રહે. તાવને ભૂખ લાગી હશે ને એટલે, હે ને? એ ભગવાન, મને એવું લાગે મારા માથે તાવ તો નહીં ચડી ગયો ને? આવું કંઈ હોય? મને પહેલાં માથે તાવ ચડી જતો ને મારી મમ્મી કે તું બહુ ખાવા માગ માગ કરતી, આ ખાવું પેલું ખાવું, આવું કર કર કરતી. ચલો, એનર્જી નહીં લાગતી બોડીમાં. ચલો, કાલે મળીએ આપણે. જય માતાજી.